ભાભર હાઈવે વિકાસ પથ પરના દબાણો હટાવાયા. તંત્રની બેધારી નીતિ. લોકોએ આક્ષેપો કર્યા કે 24 મીટર હટાવવાની અમને જાણ કરાઈ નથી. કરોડો રૂપિયાના ખર્ચે નવીન બની રહેલ વિકાસ પથ પરના દબાણો દૂર કરાયા. ભાભર ન્યૂ એપીએમસીના ગેટથી ગાય સર્કલ સુઈગામ રોડ સુધીના દબાણો હટાવાયા. હાઈવે પર લારી ગલ્લા, કેબિનો, દુકાનોના શેડ સહિત કાચા પાકા અડચણરૂપ દબાણો હટાવાયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માર્ગ અને મકાન વિભાગ દિયોદર દ્વારા દબાણો હટાવાયા. રોડની કામગીરીને લઈને દબાણો દૂર કરાયા.
દબાણ હટાવે છે તો એ બાબતે તમે શું કહેશો?
દબાણ હટાવતા જ નથી.
હા.
ગરીબ લોકોના દબાણ હટે, રૂપિયાવાળા દબાણ એમને એમ જ છે.
હા.
કોઈ કાર્યવાહી, આ બધી કાર્યવાહી ખોટી જ થઈ રહી છે. કાયદેસર કોઈ કાર્યવાહી થતી નથી અને દાદાગીરી કરનારને એમને એમ પીડ્યા રહે. હાલ જુઓ, હવે બોર્ડનો બોર્ડ ઊભો છે, દબાણ હેડ્યું દાયરું.
તો
કેવી રીતે દબાણ થાય છે? ચોક્કસ દબાણ હટે છે, બતાવો.
તો
હવે સાચી વસ્તુ કહેવાવાળો ખોટો પડશે. અત્યારે બધા લોકો આ જ્યારે સ્થાનિક લોકો જે રોડ ઉપર ધંધા કરનારા અમારો વિરોધ કરે, ગરીબ માણસોને જોની થાય રહી. આ રૂપિયાવાળાનું કોઈ બિલ્ડિંગ ના કોઈ દબાણ હટતા નથી.
તો રૂપિયાવાળાનું કોઈ દબાણ તૂટ્યું નથી?
બસ, ના ના, કોઈનું દબાણ હટ્યું જ નહીં. ચો બતાવો, હાલ હું તમારી મીડિયા જુઓ તમે. એટલે
તો તંત્ર દ્વારા શું આ નાટક કરવામાં આવી રહ્યું છે કે નાના નાના લોકોના જ દબાણ હટાવવાને બિલ્ડર?
એ હવે બસ, હવે દબાણ હટતા જ નથી. મહત્વનો જ મુદ્દો છે સાહેબ.
હમ.
જાય બધા લારીવાળા જાય છે,
લારી
આ દબાણ હટે એમાં તમને સંતોષ ખરો?
કદી નહીં ને, પણ હટતા જ નથી. પણ સંતોષનો મતલબ જ ચો છે? ચો દબાણ હટે છે? લારી ગલા ઉપર રોજી રોટી વાળા હટે છે.
કહેશો આ દબાણ હટાવે એ બાબતે?
દબાણ હટાવી બરાબર છે, કાયદો કાયદાને રૂએ કામ કર્યા કરે, આમાં આપણે ખૂબ સહમત ને મંજૂરને ખૂબ રાજી છીએ. પણ કોઈ પણ વ્યક્તિનું એને ટકોર કર્યા સિવાય કોઈ પણ વસ્તુ ડાયરેક્ટ એમને એમ ડાયરેક્ટ લઈ લેવી વસ્તુ, અને એ કોની હોય ને કેવડું હોય, ધણી નુકસાન જાય તો નુકસાન ભરપાઈ કરવા વાળું કોણ?
હમ હમ.
બરાબર. એટલે અમારી તો એક વિનંતી છે તંત્રને કે જે કરો એ બહુ સરસ કરી રહ્યા છો અને એને સારું કરવાની આ જરૂર છે, પણ આ કોઈ પણ વ્યક્તિને ટકોર કર્યા છે, ગરીબ માણસ હોય, જીવતો હોય ને એની વસ્તુ તૂટી ફૂટી જાય, શું કરવાનું?
તમને જોણ નથી કરી કે આ દબાણ હટાવવામાં આવશે એવી?
ના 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 ના, કોઈ જાતની નહીં મૌખિક નહીં નોટિસ કોઈ પણ. આ છેલ્લા 6 મહિનાની અંદર, આજકાલ મહિના 15 મહિને 6 મહિનાની અંદર કોઈ ટકોર છે નહીં.
હમ. પાલિકાએ કે આ રોડ વિભાગે કોઈ
કોઈ પણ કોઈ નગરપાલિકા કે પીડબ્લ્યુડી ખાતાવાળા કે કોઈ પણ સરકારી તંત્રમાંથી કોઈ પણ જાતનું મને ટકોર કરવામાં આવી નથી.
ડાયરેક્ટ તોડવા જ આવી ગયા છે?
હા, ડાયરેક્ટ તોડવા જ આવી ગઈ.
તમારે આજે શું લેતા હતા, શું ઉપાડી જતા હતા આ લોકો?
આ મારી જોડે જે ટ્રેક્ટરોના, જે ખેડૂતોના ટ્રેક્ટરો ટાયરો બાર ટૂંકમાં 12-20 ટાયરો પડ્યા હતા અને એ બીજામાં દબાણ ન કરી જાય એટલા માટે કરીને જ. અને ટાયરો આમાંથી 10-15 ટાયર તો ખેડૂતોના છે.
હા હા
હવે ખેડૂતો માગે તો મારે શું આપવું હતું, ભરી જાય તો.
હા.
આ આટલું છે. એટલે તંત્રને મારી વિનંતી છે કે જે પણ વ્યક્તિનું તમે ઉપાડો તો પહેલી ધણીને બોલાવો, ફોન કરો. મારા ચારે બાજુ બોર્ડ છે, ચાર બોર્ડ છે, શટર ઉપર બોર્ડ છે, મારા નામ નંબર લખેલા છે. બીજું મારે બોર્ડ છે, નામ નંબર લખેલા છે. બીજું ફોલ્ડિંગ બોર્ડ છે, પેલા હમું કરો, બરાબર, એમાં નંબર લખેલા છે. એટલે ધણીના ચાર જગ્યાએ નંબરો લખેલા છે, છતાં ધણીની ટકોર ના થતી હોય તો ખરેખર આ વસ્તુ વ્યાજબી નથી, નથી ને નથી.
શું નામ આપનું?
મારું નામ વાઘજીભાઈ.
સાહેબ, આ દબાણ હટાવો એ બાબતે આપનું શું કહેવું છે? લોકો એવું કહે છે કે અમને તો જાણ કર્યા વગર સીધા જ આ દબાણ હટાવવા આવી ગયા છે, એવા આક્ષેપો છે એમ.
ના ના, જાણ કરી છે. આ 18 મીટર સુધી આરએનબી વાળાએ નોટિસ આપી છે, અમે પણ જાહેર સૂચના આપી છે અને માઇક થ્રુ આખા એટલે આખી લાઈનમાં હાઈવે ઉપર પણ અમે બે વાર જાહેરાત કરાઈ છે અને પહેલાં પણ 24 મીટર સુધી હટાયેલું છે.
હા,
તેમ છતાં એ લોકોએ ફરી પાછા દબાણ કરી દીધા છે. એટલે હવે જેટલી વાર દબાણ કરશે એટલી વાર તો પાછી કેટલી વાર નોટિસ આપવાની થશે? એટલે આ વખતે અમે છે ને 18 મીટર સુધી તો કરવાનું છે, પણ 18 મીટરની જે હદમાં હતા એ લોકો પછી પાછળ જતા રહ્યા છે, તો પછી એ પણ હટાવવું તો પડશે. એટલે અમે એ પણ હટાવવાનું ચાલુ.
એ જે પેલા ટાયરવાળા ભાઈનો આક્ષેપ છે કે અમને કોઈ પ્રકારની જાણ જ નહીં કરી તંત્રએ અને સીધા જ હટાવવા આવ્યા છે.
ના ના, એ જાણ જો જાણ એમાં છે ને, એ લોકોને અમે જાહેરાત કરાઈ છે એ, હા, અને રેકોર્ડિંગ પણ ફેવરાયું છે. એટલે એ લોકો હાજર નહીં હોય કે ગમે તે હશે તો એમને એ રીતે જાણ નથી થઈ, પણ એ લોકોનો સામાન જ બહાર હતો એટલે એ તો એમને અંદર મૂકી દીધું.
અત્યારે કેટલા મીટરમાં દબાણ હટાવવાનું છે આમથી?
અત્યારે આમ તો 18 મીટર સુધી એકદમ ક્લિયર કરવાનું છે અને 24ના જે ફરી પાછા દબાણ થઈ ગયા છે એ પાછા એ પણ હટાવવાના.
તો 24 મીટર સુધીના જે દબાણો એ અત્યારે તોડવામાં આવશે, કાચા પાકા જે કોઈ.
હા, એટલે આમ તો જુઓ, આ દબાણ આપણે પહેલા તો તોડેલા જ છે, પણ જે ફરી પાછા એ લોકો લારી ગલ્લા મૂકી દીધા છે એ ઉઠાવવાના છે.